રીંગરોડ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હંમેશા શહેરીજનો માટે માથાના દુખાવા સમાન બની છે. રીંગરોડ વિસ્તારમાં ઘણી બધી માર્કેટો આવેલી છે, જ્યાં રોજના લાખો લોકોની અવરજવર રહે છે, જેને લઈને પીક અવર્સમાં તો લોકોએ ટ્રાફિકને લઈને ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારે આ વાતને ધ્યાને લઈને surat પોલીસ, એસએમસી અને ખાનગી એજન્સી દ્વારા એક પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં કઈ રીતે ટ્રાફિકની સમસ્યા ઓછામાં ઓછી થઈ શકે તે માટે વિચારણા કરવામાં આવી હતી. જેમાં વિસ્તારમાં વિવિધ એન્જિનિયરિંગ ફેરફારો, જેવા કે રિક્ષા માટે પાર્કિંગ અલોટ કરવું, ડિવાઈડરો નાના કરવા, રોડ પહોળા થાય જેવા અનેક મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવ્યું હતું અને આગામી સમયમાં આ અંગે પગલાં ભરવામાં આવશે, જેથી કરીને આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને શહેરીજનોને ફાયદો થાય. આ પ્રોજેક્ટ હાલમાં કિન્નરી સિનેમાથી લઈને દિલ્હી ગેટ સુધી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ રીતનો પ્રોજેક્ટ હાથ ધરાશે, જેથી કરીને શહેરીજનોના સમય અને ઈંધણ બંનેની બચત થશે.
આપ સૌ જાણો છો કે માનનીય પોલીસ કમિશનર સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી અને ડીસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં ટ્રાફિકની જે સમસ્યાઓ છે એ એમાં ઘટાડો કરવા માટે અલગ અલગ કામગીરી હાથ ધરવામાં આવી છે. આજરોજ અમે કોર્પોરેશનની ટીમ સાથે રિંગ રોડ અને ટેક્સટાઇલ માર્કેટનો જે વિસ્તાર છે ત્યાં જેટલી પણ ટ્રાફિક સમસ્યા છે એ ઓછી કરી શકાય એના માટે ભેગા થયા હતા અને એક મિટિંગનું આયોજન કર્યું હતું અને ફિલ્ડ વર્ક માટેનું અમે યોજના બનાવી હતી, જેમાં કેટલા એન્જિનિયરિંગ ફેરફાર કરવામાં આવે તો કેટલી સમસ્યાઓ હલ થાય. આ ઉપરાંત રિક્ષા ચાલકોને પાર્કિંગ સ્ટેન્ડ એલોટ કરવા તેમજ રોડમાં જ્યાં પણ ખામીયુક્ત ડિવાઈડરો વગેરે છે બિનજરૂરી એ દૂર કરવા માટેની સમગ્ર ચર્ચા કરી અને એનો ટૂંક જ સમયમાં સર્વે કરી અને તમામ સમસ્યાઓનો નિરાકરણ આવે એના માટે આજે મિટિંગ કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં એનો અમે અમલ કરવામાં આવનાર. માર્કેટમાં આપ જાણો છો કે ઘણા લોકો બહારથી ખરીદી કરવામાં આવે છે, ઘણા માલ સામાન હેરફેર કરવા માટેના ટેમ્પાઓ આવતા હોય છે, હજારોની સંખ્યામાં હોય છે. એમને જો પૂરતી પાર્કિંગની વ્યવસ્થા કરી આપવામાં આવે તો જે વાહન ચાલકો રોડનો ઉપયોગ કરે છે એમને ઘણો એમાં ફરક પડી શકે એમ છે. અમે દરેક માર્કેટમાં એમાં સર્વે કરી અને ક્યાં ક્યાં કેટલું એલોટમેન્ટ પાર્કિંગનું થઈ શકે એ સર્વે કરી અને કોર્પોરેશનની મદદથી એ તમામ અમલ થાય અને પાર્કિંગ પ્રોપર મળે એના માટે અમે પ્રયત્ન કરશું ટૂંક જ સમય.